વેવાય વેવાણ ભાગી ગયા પ્લસ લગન અને પ્લસ લવ સ્ટોરી, આ મિશ્રણવાળી આપણે પાસ્ટમાં બે ફિલ્મો જોઈ હતી. હું નામ લઈશ, એક છે હું અને તું અને એક છે ઉડન છું. ફરીવાર હું દોહરાવું છું, આ મિશ્રણવાળી કહું છું. આ ફિલ્મો આપણે પાસ્ટમાં જોઈ છે અને અત્યારે જ એ મિશ્રણવાળી એક ફિલ્મનું ટ્રેલર આવ્યું છે જેનું નામ છે Illu Illu. હવે આ ત્રણેય ફિલ્મોમાં સરખામણી શું છે, સેમ ટુ સેમ છે, કેટલી અલગ છે એ અલગ વાત છે આખી. પણ મને એવું લાગે છે કે આ ફિલ્મનું અત્યારે ટ્રેલર જે છે ને એ ક્યાંક ને ક્યાંક એના જેવું દેખાય છે. વાત અત્યારે ફક્ત ને ફક્ત ટ્રેલરની કરવાની છે, સરખામણી નથી કરવાની. પણ હું ફિલ્મનો રિવ્યૂ નથી કરતો, પણ ટ્રેલરમાં જે લાગ્યું ને ટ્રેલર વિશે જ આપણે વાત કરવાની છે. હવે પહેલાં આપણે કાસ્ટની વાત કરી લઈએ. ઇલુ ઇલુમાં કોણ કોણ છે? એક તો ભાવિક ભોજક છે, જે રાઇટર પણ છે અને મુખ્ય અભિનેતા પણ છે. પછી શાઇની ભાટ છે, ખુશ્બુ ત્રિવેદી, સોનાલી દેસાઈ, નિસર્ગ ત્રિવેદી, હેમાંગ દવે, પછી ફિરોઝ ઈરાની સર છે. મને લાગે છે એમનો કેમિયો હશે આમાં, છે ટ્રેલરમાં લાસ્ટમાં આપણને બતાવે છે, કેમિયો હશે, કંઈ વાંધો નહીં. વધારે મોટો રોલ હશે તો તો આપણને બહુ મજા આવશે, કારણ કે મેં લગભગ ઘણા સમયથી ઈરાની સરને લગભગ કોઈ ગુજરાતી ફિલ્મમાં જોયા નથી, મને યાદ નથી. નાનપણમાં તો બહુ જોયા હતા. અર્ચન ત્રિવેદી, મૌલિક ચૌહાણ, ચેતન દૈયા અને બીજા ઘણા બધા કલાકારો છે. એટલે આ તો થઈ મુખ્ય વાત, જે કલાકારો હતા એમની વાત. હવે આપણે ટ્રેલરમાં આપણને શું શું નવું દેખાય છે અથવા તો ટ્રેલર જોઈને શું લાગે છે, ફક્ત એ વાત કરીએ તો જો અત્યારે ટેકનિકલી જોઈએ ને ટ્રેલરમાં ટેકનિકલી વસ્તુ તો બધી સોએ સો ટકા પરફેક્ટ અને સારી દેખાય છે. એ તમે સિનેમેટોગ્રાફી કહો, કેમેરા વર્ક કહો, પ્રોડક્શન ક્વોલિટી કહો, પછી મ્યુઝિક કહો અને કલર ગ્રેડિંગ કહો, આ બધું સરસ દેખાય છે અને પરફેક્ટ બેસે છે. સાથે સાથે બધા કલાકારોનું જો એક્ટિંગવાળી ભાગ જોઈએ તો એક્ટિંગ પણ બધાની અત્યારે સરસ દેખાઈ રહી છે. કાસ્ટિંગ પણ સરસ થયું એવું લાગી રહ્યું છે. એમાં સ્પેશિયલી જ્યારે હેમાંગ દવે અને ચેતન દૈયા ઓલો પોલીસ સ્ટેશનવાળો સીન છે ને કે એક મારો ભાણિયો છે અને કે ઓકે તારા તો જીજાજી આને મમ્મી લઈને ભાઈ, એ જે આખો સીન આવે છે ને એમાં તો બહુ મજા આવે છે. એટલે ચેતન દૈયા જો વધારે રોલ મોટો હોય તો તો વધારે મજા આવશે જોવાની, કારણ કે એ વ્યક્તિ તો ખરેખર ગજબ કલાકાર છે. એટલે ટેકનિકલી તો આપણને બધું સરસ છે ટ્રેલરમાં અત્યારે લાગે છે, પણ કોન્ટેન્ટની દ્રષ્ટિએ જો વાત કરીએ ને તો ટ્રેલર કાંઈ નવું ઓફર કરતું નથી. ટ્રેલર કાંઈ નવું ઓફર કરતું નથી એમ હું કહું છું. ફિલ્મ રિલીઝ થાય પછી ફિલ્મ શું નવું ઓફર કરે છે અને ત્યારે એવું લાગે તો થોડી ઘણી સરખામણી ત્યાં કરી શકાય, પણ મને એવું લાગે છે ફિલ્મની સ્ટોરી લગભગ લગભગ અલગ જ છે, કારણ કે મેકર્સ પણ ઓલરેડી જાણે જ છે કે આપણે જો વેવાય વેવાણવાળું ઓલરેડી આપણે છે ને પબ્લિકે પાછળ ઘણી વાર જોઈ લીધું છે અને રિસ્પોન્સ કેવો છે એ પણ મેકર્સને ખબર જ હશે. એટલે મને એવું લાગે છે કે સેમ ટુ સેમ અથવા તો એનાથી લગભગ લગભગ હળતી મળતી સ્ટોરી છે ન બનાવી હોય તો ટ્રેલર અત્યારે આપણને લાગે છે કે સેમ જેવું છે કે પેલું જે શું છે. ફિલ્મ રિલીઝ થાય પછી આપણે વધારે વાત કરીશું. પણ હા, એક વસ્તુ હું ચોક્કસ કહીશ કે ગુજરાતી ફિલ્મો છે એ ફેમિલી ફિલ્મો બને છે, કે ફેમિલીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. પણ એનો મતલબ એ જરાય નથી કે આપણે એમાં સેન્ટરમાં લગ્નને જ રાખીએ. સેન્ટરમાં લગ્ન રાખીએ અને પછી આજુબાજુની ઘટનાઓને લઈને ફિલ્મો બનાવીએ, એનો મતલબ એવું નથી કે એ ફેમિલી ફિલ્મ આપણે બનાવીએ એટલે લગ્ન સેન્ટરમાં રખાય. એના લગ્ન સિવાય ઘણા બધા ટોપિક પર ફેમિલીમાં ફિલ્મો બની છે અને બની શકે પણ છે. ભૂતકાળમાં આમ તમે કોકોનટનું નામ જુઓ તો કોકોનટ લગભગ લગભગ અલગ અલગ ટોપિક પર ફેમિલી ફિલ્મો લઈને જ આવે છે, પણ એના ટોપિક હર વખતે અલગ હોય છે અને પબ્લિક એ ફિલ્મોને એક્સેપ્ટ પણ કરે છે. તો આ લગ્ન લગ્નવાળું જોઈને હું પર્સનલી થાકી ગયો છું. ભલે સ્ટોરી અલગ હોય, બધું અલગ હોય, ગમે હોય, પણ લગ્નવાળો પોઈન્ટ આવ્યો એટલે પછી હવે છે ને થકાઈ જાય છે. પબ્લિક ખુદ ના પાડે છે. જે જોવાવાળી વ્યક્તિ છે, જે સિનેમા ઘરમાં ટિકિટ દઈને જોવાવાળી વ્યક્તિ, જે દર્શકો છે, એ ખુદ ના પાડે છે કે ભાઈ અમે અમારે આવું નથી જોવું. છતાં ત્યાંથી લગ્ન લગ્ન લગ્નવાળું જે આવે છે એ બંધ થઈ જાય તો સારું છે. બાકી તો ભાઈ મેકર્સની ઈચ્છા છે, રાઇટરોની ઈચ્છા છે, જે પ્રમાણે ચાલે એ રીતે. તો ઇન શોર્ટ વાત એમ છે, ટ્રેલર અત્યારે નવું કાંઈ ઓફર નથી કરતું. ટેકનિકલી ટ્રેલર સારું દેખાય છે, પણ કોન્ટેન્ટની દ્રષ્ટિએ કાંઈ નવું ઓફર નથી કરતું. ચૌદ ફેબ્રુઆરી ફિલ્મ આવે પછી આપણે આગળ વધારે વાત કરીશું. બીજું છે, પોસ્ટર આવ્યું છે મલ્હાર ઠાકરની બે હજાર પચીસની પહેલી ફિલ્મ, જેનું નામ છે all the best Pandya. આ ફિલ્મની સ્ટોરી છે એ વકીલના આખા કરિયર પર હશે કે પછી વકીલને હશે. એમાં લાગે છે malhar Thakar ખુદ એક વકીલ છે. હવે જો આ ફિલ્મ છે ને એ લગભગ બે પ્રકારે હોઈ શકે છે. એક તો વકીલ છે એ કોમેડી હોઈ શકે છે અને એક તો વકીલ છે એ સિરિયસ હોઈ શકે છે. તો આ બે કેવા, હું તમને એક્ઝામ્પલ આપું. કોમેડી વકીલ એટલે કે આપણે જોલી એલએલબીના બે ભાગો જોઈએ બોલિવૂડમાં, એ કોમેડી વકીલ કહેવાય. સિરિયસ વકીલ તો કે આપણે સૂર્યાની ફિલ્મ જોઈ હતી જય ભીમ, જે સિરિયસ વકીલ કહેવાય. પણ મારું એવું માનવું છે કે આ ફિલ્મ ગુજરાતી છે. આ ફિલ્મના જે મુખ્ય અભિનેતા અભિનેતા છે એ malhar Thakar છે અને ફિલ્મના જે ડિરેક્ટર છે એ રાહુલ ભોલે અને વિનીત કનોજિયા છે. તો આ ત્રણ વસ્તુ છે ને, એટલે મને એવું લાગે છે કે આ ફિલ્મ છે ને એ કોમેડી વકીલની હશે. કોમેડી વકીલ એટલે આપણે બોલિવૂડમાં જોલી એલએલબીને જોઈએ, અમે આગળ વાત કરીએ એમ. તો કેસ આવશે મલ્હાર પાસે કોઈક એવો કે ઇન્ટરવલ પછી ફિલ્મ લગભગ સિરિયસ થઈ જશે, એ ટાઈપની ફિલ્મ હશે. ઇન્ટરવલ પછી લગભગ ફિલ્મ સિરિયસ થઈ જશે, ઇન્ટરવલ સુધી કોમેડી ચાલશે, એટલે એક સિરિયસ કેસમાં કોમેડીનો તડકો હશે. એ ટાઈપની આપણને આ all the best Pandya film છે એ જોવા મળશે. તો અત્યારે પોસ્ટર આવ્યું છે, પોસ્ટર પરથી તો આપણે વધારે કાંઈ ન કહી શકીએ, પણ આ જ મહિનામાં લગભગ ફિલ્મનું ટ્રેલર અને ટ્રીઝર ટ્રીઝર અને ટ્રેલર આવવું જોઈએ, પછી આપણે આના પર વધારે ચર્ચા કરીશું. તો આ બે ટોપિક હતા. હવે તમારો જે કંઈ મત અને વિચાર વિમર્શ હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.